ગુજરાતમાં પ્રથમવાર કોબ્રા સાપનું ઝેર પકડાયું છે. સુરતમાં કરોડોની કિંમતના વેનમ સાથે 7ની ધરપકડ કરાઈ. કોબ્રાના પ્રતિબંધિત વેનમની તસ્કરીનો પર્દાફાશ થયો છે. સુરત SOG નકલી ગ્રાહક બની કાર્યવાહી કરી છે. કરોડોની લાલચ આપી ટોળકીને બોલાવવામાં આવી. બેઠક દરમિયાન તમામ આરોપીઓ દબોચાયા છે. આંતરરાજ્ય તસ્કરીની આશંકા તપાસમાં છે હાલ.
ગુજરાતના ઇતિહાસમાં સૌપ્રથમવાર 5 કરોડ 85 લાખની કિંમતનું પ્રતિબંધિત કોબ્રા સાપનું ઝેર એટલે કે વેનમ, એની સાથે 7 ઈસમોને જે છે એ SOGની ટીમે ઝડપી પાડ્યા છે અને એની જાણવાજોગ દાખલ કરી છે અને ફોરેસ્ટ વિભાગ આની અંદર જોડાયું છે. અને આ વેનમ જે છે એ લેબના ટેસ્ટને અંતે સાબિત થશે તો ત્યારબાદ જે છે ફોરેસ્ટ વન અધિનિયમ, સંરક્ષણ અધિનિયમ મુજબ ગુનો દાખલ કરી અને આગળની કાર્યવાહી કરવામાં આવશે.
સર, કેટલા સમયથી વેચાણ કરતા? શું?